નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર બીઆરસી ભવન ખાતે તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા શિક્ષકોની ટ્રેનિંગ યોજવામાં આવી. જંબુસર બીઆરસી ભવન ખાતે ટીએચઓ ઓમકારનાથ દેસાઈની ઉપસ્થિતિમાં જંબુસર તાલુકા શિક્ષક મિત્રોનો તાલીમ વર્ગ યોજવામાં આવ્યો હતો, જેમાં બીઆરસી અશ્વિનભાઈ પઠિયાર, ડોક્ટર ભૂમિકા રાણા, ડોક્ટર ગજેન્દ્રસિંહ ગોહિલ, સીઆરસી બિપિનભાઈ મહિડા સહિત ઉપસ્થિત રહ્યા હતા. તો આયુષ્માન ભારત અંતર્ગત શાળાના બાળકોનું આરોગ્ય અને સુખાકારી કાર્યક્રમ અંતર્ગત ત્રિદિવસીય તાલીમ વર્ગનો પ્રારંભ ટીએચઓ દ્વારા શાળાના શિક્ષકો દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં ટ્રેનર આસિફ સારોદી, સીઆરસી ગૌતમભાઈ, શિક્ષક દૌલતસિંહ દ્વારા આ સમયમાં કિશોર અવસ્થામાં બાળકોમાં થતા શારીરિક ફેરફારો અને માનસિક ફેરફારો વિશે માહિતી આપવામાં આવી હતી. કિશોર અવસ્થામાં શારીરિક ફેરફારોના કારણે ઉદ્ભવતી મૂંઝવણો અને માનસિક ફેરફારોમાં બદલાવ, ઉગ્રતા, ડિપ્રેશન જેવી સમસ્યાઓનું બાળકોનું નિદાન અને તેઓનું કાઉન્સેલિંગ કરી સમસ્યાના સમાધાન કઈ રીતે કરવું તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર ભૂમિકા હરેશભાઈ રાણા, તાલુકા હેલ્થ ઓફિસ જંબુસર ખાતે ફરજ બજાવું છું અને આજરોજ અહીંથી શરૂ થયેલ બીઆરસી ભવન ખાતે શરૂ થયેલ ત્રિદિવસીય ટીચર્સની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે, જેનો મૂળ મુદ્દો એ છે કે આજકાલની જે કિશોરાવસ્થાના જે બધા બાળકો છે એમને એમને જે બધી તકલીફો અનુભવે છે, જેમની શારીરિક માનસિક મૂંઝવણો છે, એને નિવારવા માટે સરકારે આ એક પગલું લીધું છે. એના અંતર્ગત એ લોકોએ ટીચર્સ અને ડૉક્ટર્સ બંનેને સંમિલિત કરી અને એક ટ્રેનિંગનું આયોજન કર્યું હતું, જેના દ્વારા જે ટ્રેનર્સોને ટ્રેનિંગ મળી છે એ આજરોજ અહીંયા ઉપસ્થિત થઈ અને બધા જે આખા જંબુસર તાલુકાના બધા ટીચર્સ છે એ લોકોને આ ટ્રેનિંગ આપે છે, જેના દ્વારા એ લોકો આગળ શાળામાં જઈ અને બાળકોના જે કોઈ પણ પ્રશ્નો છે એને નિવારવા માટે સક્ષમ થઈ શકે. બાળકો એમના જે પ્રશ્નો છે તે ખુલીને એમના માતા પિતા સમક્ષ રજૂ નથી કરી શકતા, પરંતુ સ્કૂલમાં એ રીતનું એમને વાતાવરણ મળે છે, એ રીતના એમના ટીચર્સ મળે છે કે જેમની સાથે એમના પ્રશ્નોને કહી શકે છે અને એનો જવાબ પણ એમની પાસેથી શોધતા હોય છે. એટલે આ યુગમાં જ્યારે મોબાઈલ, ઇન્ટરનેટ બધું માહિતી એમને ખોટી તરફ દોરી જાય છે, ત્યારે આ એમને સાચી માહિતી આપશે અને એમની બધી મૂંઝવણોને દૂર કરવાનો સારો એવો પ્રયત્ન કરશે.